હા ભાઈ, બોલ બોલ, મજા મજા, એકદમ એકદમ જલસા હો. તું કે? હા હા, જવાનું જ હોય ને યાર. હા હા, પહોંચો પહોંચો, અડધી કલાકમાં પહોંચો હાલ. અરે અરે ભાઈએ કીધું એટલે ફાઈનલ આવી જ જાય ને યાર. હાલ પહોંચો અડધી કલાકમાં, તમે પહોંચો ને બધે. હા, ના ના ના, હમણાં અડધી અડધી કલાકે નહીં થાય, હમણાં પહોંચો. હો, જો આવજો બધા, ઓલા બધાને ફોન કરી દેજે, બધે આવવાનું છે. હો, હા, જલસા કરશો, મોજ કર ને. હા હા,
કોનો ફોન આવ્યો?
ઓલો મારો ફ્રેન્ડ છે ને કાનો, એનો.
શું હતું?
અરે એમાં એવું છે કે બધા ભેગા થાય જાવ છું.
સી જ જવું છે?
અરે બધા બાર બધા ફ્રેન્ડ ભેગા થાય છે, જાય ને એને ગપ્પા મારશું ને વાતો કરશું ને મજા કરશું ને નાસ્તો કરીને રાતે ઘર ભેગી ના.
ક્યાંય જવાનું નથી.
કા?
અરે તમે મને પૂછો તો ખરા, હું તમને ક્યાંય જવા નહીં દઉં.
શેનું પૂછું? પણ કેમ?
અરે હું અહીંયા ઘરે બેઠી હોય અને તમે અહીંયા બારે ગપ્પા મારો, નાસ્તા કરો અને જલસા કરો, એમ હાલે જ નહીં ને.
પણ બકા, આપણે તો વાત થઈ છે ને કે એક રવિવાર તારી હારે જવાનું, એક રવિવાર ભાઈબંધ હારે જવાનું. ઈ ડીલ તે જ કરેલી છે, બરોબર છે? અને ગયા રવિવારે ભાઈબંધ હારે ગયો તો, સોરી, ગયા રવિવાર તારી હારે ગયો તો, બરોબર? તો આ રવિવાર ભાઈબંધ હારે જ જવાનું હોય ને.
હા પણ હું કાંઈ નથી જાણતી, આજે તમારે ઘરે જ રહેવું પડશે. હું અહીંયા ઘરે એકલી હોય અને તમે બારે જલસા કરશો એ તો હાલશે જ નહીં.
તો બકા, આપણે મારે મારા ફ્રેન્ડને બધાને કહેવાય ગયું છે અને ઈ બધા આવતા હશે અત્યારે.
હા તો ના પાડી દ્યો ફોન કરીને.
અરે પણ કેમ ના પાડ દઉં? મેં જ નક્કી કર્યું, મેં જ બધું કર્યું બધાને કે હાલો આપણે ભેગા થઈ, અને જો હું જ ના પાડું તો કેવું લાગશે?
પણ ઈ ઈ મારે કાંઈ સાંભળવું નથી, તમે એને ના પાડી દ્યો તો મારે આજે ઘરે જ રહેવું પડશે.
પણ ઘરે ઘરે બેસીને હું શું કરીશ?
જો ટીવી કરો, ટીવી જુઓ, મોબાઈલ કરો, કાંઈ પણ કરો, તમારે ઘરે તો રહેવું જ પડશે. હું એકલી એકલી ઘરે નથી રહેવાની.
તારે આવું છે બહાર?
ના, મારે નથી જવું, મારું માથું બહુ જ દુખે છે એટલે હું તો ક્યાંય બહાર જવાની જ નથી.
મારું ઘરમાં કઈ કામ છે?
ના.
તો હું શું કામ ન જાઉં?
અરે તમે બહાર જલસા કરો, નાસ્તા કરો, એને ગપ્પા મારો, ફરો, અને હું અહીંયા ઘરે એકલી એકલી શું કરું? તો એક રવિવારે તમે ન જાઓ તો ન ચાલે?
તો તુંય તારી ફ્રેન્ડ બનાવ ને, તુંય બહાર જા ફ્રેન્ડ ભેગી, હું ક્યાં ના પડું? તે તારે ફ્રેન્ડ કોઈ છે નહીં ને મારે છે તો મને જવા નથી દેતી.
પણ આજે ક્યાંય નથી જવું.
જવા દે ને બકા.
ફોન કરી ના પાડો, નહીં જ જવા દઉં.
મારે હા હા ભાઈ, હા, નીકળી ગયા તમે? પહોંચવા આવ્યા? અ- અચ્છા, બધાય બધાય પહોંચવા આવ્યા? અ, હા યાર, એકચ્યુઅલી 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 એવું છે કે થોડુંક હે ને એક અર્જન્ટ કામ આવી ગયું મારે. હા, તો જવું પડે એમ છે યાર. અરે પણ ના ના, સાંભળ, ખરે- ખરેખર અર્જન્ટ કામ આવી ગયું. તમે લોકો જાઓ, એન્જોય કરો. હું છે ને પછી ક્યારેક આવીશ, મોકો મળશે ને ત્યારે, મોકો મળે ને ત્યારે પછી આવી જઈશ, બસ પાકું. ના યાર, નથી. હા, મને ખબર છે, મેં જ કીધું તું. હા હા હા, તમે જાઓ ને, હું છે ને પછી મોકો મળે ને તો આવી જઈશ. અત્યારે તમે લોકો થાઓ ભેગા, પછી જોશું. ના ના રે ના ના, તારે ભાભી તો ઘરે છે નહીં. અરે એ બિચારી પિયર રોકાવા ગઈ છે. હા, એ તો બિચારી પિયર રોકાવા ગઈ, થોડી કઈ ના પડે કઈ. ના ના ના, એ નહીં નહીં, એ તો બિચારી પિયર ગઈ. હા હા, સોરી હો ભાઈ. કંઈક છે પણ અ, કામ, અર્જન્ટ કામ છે ને, કંઈક છે એટલે બીજું શું હોય યાર, અર્જન્ટ કામ આવી ગયું. બાકી હું કોઈ દી ના પાડું? કોઈ દી ના પાડી જ મેં હજી સુધીમાં? આપણે ડીલ થઈ એ રવિવાર, ડીલ અમારે ડીલ થયા પછી આવી જ જવાનું હું, પણ આ થોડુંક કામ આવી ગયું ને એટલે. હા, સોરી હો. હા હા ભાઈ.
વેરી ગુડ, બસ આમ જ હોવું જોઈએ. શેઠને બારે જલસા કરવા છે, ગપ્પા મારવા છે, નાસ્તા કરવા છે. હું અહીંયા ઘરે એકલી રહું અને એને આ બધા જલસા કરવાના. જલસા તો નહીં જ કરવા દઉં.